આજરોજ સાંજે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે મનપા મેયર તેમજ મનપા કમિશનર અને મનપા પદાધિકારીઓની અધ્યક્ષતામાં રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની એક મહત્વપૂર્ણ મીટિંગ બોલાવવામાં આવી હતી. આ મીટિંગમાં રાજકોટમાં વરસાદી સિઝન દરમિયાન કરોડ રૂપિયાના ખર્ચે બનાવેલા ગેરંટેડ રસ્તાઓ પર પડેલા ખાડાને લઈને પદાધિકારીઓ દ્વારા મનપાના અધિકારીઓને ઉઘાડા લેવામાં આવ્યા હતા. સાથે જ વોર્ડ નંબર 7 કોર્પોરેટર નેહલ શુક્લ દ્વારા પણ રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની કામગીરી પર સવાલો કર્યા હતા અને વિસ્તારમાં પાણી કનેક્શન, ડીઆઈ પાઇપલાઇન કામો શરૂ કરવાની વાતમાં મનપાના અધિકારીઓ દ્વારા કોઈ જવાબ નહીં મળતા હોવાનો પણ કોર્પોરેટર નેહલ શુક્લ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે રાજકોટ મનપાના મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન દ્વારા રોડ રસ્તાના કામો યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે તેમજ મહાનગરપાલિકાના અધિકારીઓએ જે ભાષામાં સમજે તે ભાષામાં સમજાવવામાં આવે તેવી રાજકોટના પદાધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.
18 વોર્ડનો સમાવેશ થાય છે. ત્યારે સેન્ટ્રલ ઝોન વિસ્તારની આજે રિવ્યુ બેઠક રાખેલી હતી. પ્રશ્ન નાનો હોય કે મોટો હોય, પ્રશ્ન હંમેશા પ્રશ્ન જ રહેવાનો છે. ત્યારે જે કામ સ્ટેન્ડિંગની અંદરથી મંજૂર થયેલા હોય તે કામ કેટલા ચાલુ છે, કેટલા પૂર્ણ થવાના બાકી છે અને કેટલા હજી પ્રક્રિયાની ના ચાલુ છે, એટલે એના માટેની આપણે આજે રિવ્યુ બેઠક બોલાવેલી હતી. ખાસ કરીને ચોમાસાની અંદર રોડ રસ્તાના પ્રશ્ન, કેમ કે ડીઆઈ પાઇપલાઇન મહાનગરની અંદર આપણે નાખેલી છે ત્યારે અને ઉપરથી એક ચોમાસું આવેલું એના હિસાબે થઈને રોડની હાલત જે થઈ છે એની પણ એક બેઠક બોલાવેલી કે જ્યાં વધારે ઊંડાઈ હોય ત્યાં પૂરું કરી અને થીગડાના પેચવર્કના કામ ચાલુ કરી દેવાના, જે અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર વોર્ડની અંદર થઈ રહ્યા છે. કે પછી વખતથી કે જ્યારે પણ રિવ્યુ બેઠક પાછી બોલાવવામાં આવશે તો જેટલા પ્રશ્ન રજૂ થયા છે એ પ્રશ્નમાંથી કેટલા પ્રશ્નો સોલ્વ થયા છે અને હજી કેટલા પ્રશ્ન બાકી છે એની તાત્કાલિક જ્યાં રિવ્યુ બેઠક પૂરી થઈ ગયા પછી સમય પછીથી પાછી જ્યારે બેઠક બોલાવવામાં આવશે.
રાજકોટ મહાનગરપાલિકાના ભૌગોલિક દ્રષ્ટિએ ત્રણ ઝોન છે, સેન્ટ્રલ ઝોન, વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોન. આજે સેન્ટ્રલ ઝોનના અધિકારીશ્રીઓને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠક રૂટીન બેઠક હોય છે, કારણ કે પ્રજાના જનપ્રતિનિધિઓ છીએ અમે. પ્રજાને પડતી મુશ્કેલીઓની નિરાકરણ માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કોર્પોરેટરો કટિબદ્ધ હોઈએ છીએ. અમારા શહેર ભાજપના પ્રમુખ, આ એક પરંપરા છે કે ગમે ત્યારે સંગઠનની સંકલનની જ્યારે બેઠક હોય છે, વિકાસ કામોની કે જે કરવાના કામો, પડતર કામોની જ્યારે બેઠક હોય છે, ત્યારે શહેર ભાજપના પ્રમુખને અમે લોકો હાજર રાખતા હોઈએ છીએ.
રૂટિન બેઠક હોય છે, આમાં પડતર પ્રશ્નોને ટુ વે થતો હોય છે. સ્ટેન્ડિંગ કમિટીમાં હું જ્યારે જ્યારે આપની સમક્ષ આવું છું ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં વિકાસ કામોની વાત કરીએ છીએ, પણ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે ટુ વે બેઠક થવી જોઈએ. એટલે કોર્પોરેટરોને બોલાવ્યા હતા, અધિકારીશ્રીઓને બોલાવ્યા હતા, કોર્પોરેશનના પદાધિકારીઓ હતા. ટુ વે બેઠક કરી હતી. કોર્પોરેટરના પડતર પ્રશ્નો હું આપ સૌના માધ્યમથી શહેરીજનોને મારી વિનંતી છે કે અમે તમારા કારણે અહીંયા બેઠા છીએ. રાજકોટના નગરજનોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીનો અહીંયા કાર્યકર્તા કામ કરી રહ્યો છે. અમારી એટલી જ જવાબદારી છે જેટલી પ્રજાજનોની છે. પ્રજાજનને પડતી મુશ્કેલીઓ માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર હોય, માનનીય ધારાસભ્યશ્રી હોય કે માનનીય સાંસદ સભ્યશ્રી હોય કે શહેર ભાજપનું સંગઠન હોય, અમે આપ સૌના કામ માટે કટિબદ્ધ છીએ. માટે અહીંયા બેઠક હતી. સ્વાભાવિક છે કે બેઠક થાય ત્યારે ટુ વે થતો હોય ત્યારે દલીલો થતી હોય છે. આ કામ રૂટિન છે. લોકશાહીની અંદર અધિકારીઓને કહેવાનો આબાદિત અધિકાર પદાધિકારીઓનો હોય છે.
અને સેન્ટ્રલ ઝોનના બધા ઓફિસરો, બધા ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ભાજપના શહેર રાજકોટ શહેરના અધ્યક્ષ બધાની હાજરીમાં મિટિંગ મળેલી હતી અને જે કંઈ પણ પ્રશ્નોનો નિવેડો આવી નથી રહ્યો અને ક્યાંક ચોમાસાને લીધે કે કોઈ બીજા કારણોસર, પરંતુ લોકોને મુશ્કેલીઓ અનુભવાઈ પડી રહી છે, આના નિરાકરણ માટે બધાએ બહુ સ્પષ્ટ વાત કરી છે.